માનવ સેવા જ પ્રભુ સેવા. ઉવારસદ ગામમાં નાના બાળકોને સ્વેટરનું વિતરણ. ગાંધીનગર જિલ્લાના ઉવારસદ ગામમાં આજ રોજ સમાજ સેવક અનિલજી ઠાકોર દ્વારા નાના બાળકો માટે સ્વેટરનું વિતરણ કરવામાં આવ્યું. આ કાર્યક્રમના ભાગરૂપે ગ્રામજનો અને વિદ્યાર્થીઓમાં ખુશીનો માહોલ છવાયો હતો. અનિલજી ઠાકોરે જણાવ્યું કે માનવ સેવા જ પ્રભુ સેવા છે અને તેમનો હેતુ શિયાળાની ઠંડીમાં નાના બાળકોને આરામદાયક અને સુરક્ષિત વાતાવરણ પ્રદાન કરવાનો છે. સ્વેટર વિતરણ કાર્યક્રમ દરમિયાન બાળકોના ચહેરા પર આનંદ અને ઉત્સાહ જોવા મળ્યો, જે અંતર્ગત સ્નેહ અને માનવતાની ભાવનાને પ્રગટ કરે છે. વિતરણની પ્રક્રિયા દરમિયાન સ્થાનિક આગેવાનો અને ગ્રામજનો પણ ઉપસ્થિત રહ્યા હતા. તેમણે અનિલજી ઠાકોરની પ્રશંસા કરતા જણાવ્યું કે આવા સામાજિક કાર્યો ગ્રામીણ બાળકોના હિત માટે અત્યંત મહત્વપૂર્ણ છે. ગ્રામીણ વિસ્તારોમાં શિયાળાની ઠંડીમાં બાળકોની સુવિધા માટે આવા પહેલો સમાજ સહકાર, એકતા અને સહાનુભૂતિ ઉદાહરણ ઊભું કરે છે. અનિલજી ઠાકોર દ્વારા આયોજિત આ પ્રકારના કાર્યો ગામના બાળકોમાં માત્ર શિયાળાની ઠંડી સામે સુરક્ષા જ નહીં પ્રદાન કરે છે, પરંતુ તેમનો આત્મવિશ્વાસ, શિક્ષણ અને માનવતાની ભાવના વિકસાવવામાં પણ મદદરૂપ થાય છે. ગ્રામજનો અને પિતા માતાઓએ જણાવવામાં આવ્યું કે આવા કાર્યોથી નાના બાળકોને જીવનમાં સાર્થકતા અને સંવેદનશીલતા વિકસાવવાની તક મળે છે. ઉવારસદ ગામમાં કાર્યક્રમ દ્વારા લોકોમાં સમાજ સેવા પ્રત્યે વધુ જાગૃતિ ફેલાવવામાં આવી છે. આશા છે કે આવનારા દિવસોમાં પણ સમાજના આગેવાન અને સેવા સંસ્થાઓ આવા કાર્યક્રમો દ્વારા બાળકો માટે સહકાર અને સ્નેહ પૂરો પાડતા રહેશે.